કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા ફરીથી બીજો Video લઈને. તો અહીંયા આપણે રસ જોડે છે ને, રસ પૂરી હોય ત્યારે ભીંડીની સબ્જી, કારેલાની સબ્જી, પછી જે સૂકી હોય ને દાખલા કે, અને પછી એક બીજું શાક ભાવે, બધાનું ફેવરેટ હોય, બટેટા વટેણા ટામેટાવાળું, તો એ સબ્જી ભાવે. તો આજે અમારા ઘરે બને છે કાજુ કરેલાની સબ્જી. તો એ રેસીપી હું તમારી સાથે શેર કરું. તો ત્રણ કારેલા છે અને આપણે એને છોલી લેવાના. આમ બહુ નહીં છોલીએ આપણે, બહુ ઓછું છોલવાના છીએ, ડીપમાં નહીં છોલવાના. આ રીતે ઉપરથી મોટી મોટી જે છાલ છે એને આપણે છોલી કાઢવાના. લાંબા લાંબા હતા એના પીસીસ કરીને ઉપર ઉપરથી થોડું થોડું છોલીને અને આમ આમ લાંબા લાંબા પીસ કરી દેવાના. ગોળ ગમતા હોય તો ગોળ કરી દેવાના, તમને જેવા ગમાય એવા એના પીસીસ પાડી દેવાના. અને અંદર જે ઠળિયા બળિયા આવતું હોય ને એ જ્યારે આપણે પેલું મીઠું નાખીને કરીશું ને ત્યારે ઓટોમેટિક નીચે રહી જશે, એમાં વીણવાની કે એવી કંઈ જરૂર નહીં પડે. તો આ રીતે હું ઊભા ઊભા પીસીસ કરી લઉં છું. અહીંયા ગાડી આપણે કારેલા છે ને આ રીતે ઊભી ચીર પાડી અને એને રેડી કરી દીધું છે. અંદર ઠળિયા છે, પણ જ્યારે છેલ્લે આપણે નીચોવીશું ને એટલે ઠળિયા નીચે રહી જશે અને કારેલા આપણે વઘારી દઈશું. તો આ સ્ટેજ ઉપર આપણે હવે કાપીને એમાં મીઠું નાખી દેવાનું. મીઠું નાખી દેવાનું, ચપટી આપણે હળદર નાખીશું, આનાથી કલર સરસ થઈ જાય એટલા માટે. થોડું આપણે લીંબુ લીંબુ આવે ને એને કડવાશ, લીંબુ કડવાશને કાપે એટલે આપણે એમાં લીંબુ નીચે દેવાનું. સરસ મજાનું આમ હાથથી હલાવીને અને દસ મિનિટ સુધી મૂકી રાખો ને એટલે આમાં પાણી વળી જાય ને એની જે કડવાશ હોય ને એ બધી જતી રહે. અને લીંબુ છે ને કડવાશને મારવાનું કામ કરે, મારવાનું કામ કરે મીન્સ કે ખટાશ તમને કડવાશ ઓછી લાગે જ્યારે એમાં લીંબુ જાય એટલે. એટલે આ રીતે દસ મિનિટ પડી રાખો એટલે એમાં પાણી છૂટે અને આપણે પછી આમ નીચોઈને અને લઈ લેવાનું. જો આપણે તૈયાર થઈ ગયું છે અને એમાં આમ દસ મિનિટ આપણે એને મૂકી રાખીએ અને મળીએ પછી. અહીંયા આપણે શાકની બધી તૈયારી કરીને મેં મૂકી દીધી છે. જ્યાં સુધી અહીંયા આપણે દસ પંદર મિનિટ હા બરાબર મીઠું, હળદર ને લીંબુ નીચોવ્યું હતું અડધું, તો સરસ મજાનું તો રેડી થઈ ગયું છે. હું જવાબ બતાવું તમને. તો આ રીતે લઈને પછી આપણે છે ને આ રીતે આપણે નીચોઈ દેવાનું, બધી કડવાશ હોય ને એ નીકળી જાય. નીચોઈને બાજુમાં મૂકી દઈએ અને મીઠું હોય એનું પાણી વળી જાય, હળદરથી અંદર સરસ મજાનો કલર બેસી જાય અને લીંબુ નાખ્યું હોય ને એનાથી આપણી સરસ મજાની જે અંદરની જે કડવાશ હોય ને એ નીકળી જાય. તો લીંબુ એના કામમાં આવતું હોય છે. એટલે આ રીતે નીચોઈ દેવાનું અને લગભગ નીચે આ જે ઠળિયા હોય ને એ લગભગ બધા નીચે હોય, આમાં તમને દેખાશે પણ ઓછા દેખાશે આમાં.
છે કે કે પણ ઓછા દેખાશે, જો નીચે છે. તો આ રીતે આપણે જ્યારે પાણી વળી જાય દસથી પંદર મિનિટ મૂકશો તમે એટલે આવું રેડી થઈ જશે અને એને એ આ રીતે પછી નીચે લેવાનું. જો આ આટલું પાણી આપણું નીકળ્યું, એકદમ કડવું હોય તો અંદર ઠળિયા બી છે. જો તમને ના ગમતા હોય રહી ગયા હોય તો આપણે આ રીતે આમ વીણી કાઢવાના. ઠળિયો અંદર આવે મોઢામાં ના ગમે, ના ગમતો હોય તો બિલકુલ તો સહેજ વીણી કાઢવાના. અને હવે આપણે શાક વઘારી લઈએ. કારેલામાં આપણે આજે કાજુ કારેલાનું બનાવવાના છીએ, પણ કાજુ કારેલા સાથે ડુંગળીનું ડુંગળી નાખો તો બી મસ્ત લાગે, કારેલાની સાથે બટેકું બી મસ્ત લાગે. તો કોણ કોણ કેવી રીતે બનાવે છે એ કોમેન્ટ કરીને તમે મને જણાવજો કે કોના ઘરે કારેલાની સાથે શું શું નાખે છે ને કેવી રીતે સબ્જી બનાવે છે. ઘણા લોકો ભરીને બનાવતા હોય છે. તો કોઈ વાર ચાન્સ મળ્યો તો એ બી રેસીપી હું શેર કરીશ જો તમારે જોઈતી હોય તો. પણ આજે આપણું છે કાજુ કરેલાની સબ્જી વિથ રસ ને પૂરી. તો અહીં છે ને મેં કાજુ કાજુ જે હોય ને આપણા એ એકના બે પીસ કરી દીધા છે મેં, એટલે એમાં ક્વોન્ટિટી બી વધારે દેખાય આપણી અને સરસ મજાની ચડી બી જાય, એટલા માટે એકના બે પીસ કરી દેવાના. ત્રણ કારેલા હતા મોટા મોટા જે તમે જોયું એમ, અને આટલા કાજુ લીધા છે. તો એના પહેલાં આપણે તેલ અહીંયા આવી ગયું છે અને એમાં સૌથી પહેલાં ફ્રાય કરી દઈએ, પિંકેશ થાય ને એવા કરી દેવાના આપણે. એ કાજુ જુઓ આપણે બ્રાઉન કો પિંક કો, પિંક એટલે કોઈ પિંકી પિંક નહીં, પાછા કહે છે પિંક તો દેખાતા નહીં, તો આવું બ્રાઉનેશ વ્હાઈટ હોય આમ પિંક જેવું દેખાય ને એટલા માટે પિંક. તો આવું બ્રાઉન થાય એટલે આપણે કાઢી લેવાના. તો આપણે કાજુ તૈયાર થઈ ગયા છે અને એમાં ને એમાં આપણે વઘાર કરી દઈએ. આપણું તેલ અહીંયા આવી ગયેલું છે, આપણે એમાં રાઈ નાખી દઈએ ચપટી, એક દોઢ ચમચી જેટલું નાખવાનું, જીરું, ચપટી હિંગ નાખી દેવાની, વ્હાઈટ તલ, વ્હાઈટ તલ આમાં બહુ સરસ લાગે એટલે આપણે વ્હાઈટ તલ નાખી દેવાના. અને આ છે ને એ મીઠા લીમડાનો આપણી જે રેસીપી કદાચ તમે ના જોયું હોય તો જોઈ લેજો. તો એમાં આપણે આ નાખવાની નાખવાના છીએ. કેનેડામાં મીઠો લીમડો આપણે કઈ રીતે સ્ટોર કરીએ છીએ એનો Video આગળ હતો, ના જોયેલો ના જોયો હોય તો જઈને જોઈ લેજો. તો આપણે એ મસાલો નાખ્યો છે અને નાખી દઈએ આપણે અંદર કારેલા. મીઠું આપણે અંદર નાખવાનું નથી, કેમ કે આપણે મીઠું નાખી દીધેલું છે ઓલરેડી, એટલે જેટલું એને જોઈતું હશે કારેલાને એટલું અંદર એને ચૂસી લીધું હોય, એટલે આપણે એને મીઠું નાખવાના નથી. હવે અહીંયા શું કરીશું, આ સ્ટેજ ઉપર ધીમો કરી દઈશું. અહીંયા ઉપર એક થાળી મૂકીશું અને પાણી ઉપર રાખીશું, જેનાથી કારેલા હોય ને આપણા એ ચડી જાય.
તો ધીમા તાપે આપણે ચડવા દઈએ અને પછી મસાલા કરું ત્યારે તમને બતાવું. તો અહીંયા જેવું અધકચરું થઈ ગયું છે શાક. પાણી આપણે અહીંયા ઢોળી કાઢીશું. જો તમને ઢીલું આમ ક્રિસ્પી ના ગમતું હોય તો પાણી રહેવા દેવું છેક સુધી, પણ જો તમને ક્રિસ્પી શાક ભાવતું હોય તો હવે લઈ લેવાનું, એટલે થોડું ક્રિસ્પી ને આમ થોડું અડેલું હોય એવું ને એ એવું શાક ખાવાની બહુ મજા આવે. તો હવે હું પાણી નહીં મૂકું ઉપર અને આપણે મસાલા મસાલા કરી દઈએ. તો અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે, અહીં વરિયાળીનો પાવડર છે, અહીં છે આપણે ગરમ મસાલો, અહીં ધાણા જીરું, અહીંયા હલ્દી અને બે લીલા મરચાં લીધા છે. બધું નાખી દઈએ અંદર, આપણે હલાવી દઈએ. અહીંયા મેં એટલે જ લાવી દીધું કે અહીંથી તમને બધું દેખાય, પેલું થોડું અંધારું આવી જતું હોય છે એટલે મેં આ બાજુ લાવી દીધું. આ સ્ટેજ ઉપર હજુ આપણે નાખીશું એમાં મેંગો પાવડર, એકાદ અડધી ચમચી જેવું નાખી દેવાનું, ચટપટો સ્વાદ આવે એનાથી. પછી એમાં હું નાખતી હોઉં છું સિંગદાણાનો ભૂકો. હવે પતી ગયો છે, ફરીથી દળી અને ભરવાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડું સિંગદાણાનો ભૂકો નાખી દઈશું. આ રીતે કોપરાની છીણું લાવીને અને ફ્રીજમાં મૂકી દેતી હોઉં છું. કોઈ બી સંભારો ને એવું બધું જ્યારે શાક બનાવવાનું હોય ને ત્યારે સૂકું કોપરું બહુ સરસ લાગતું હોય છે. તો બધા મસાલા અહીંયા થઈ ગયા છે, જુઓ. અને હવે ટાઈમ છે આપણો ગોળ. તો ગોળ તમારે જેટલું ગળ્યું જોવે ને એ રીતે તમારે નાખી દેવાનું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તો આ સ્ટેજ ઉપર આપણે ગોળ નાખી દઈએ. ગોળ, બધા મસાલા બધું આપણે સરસ મજાનું અંદર નાખી દીધું છે. જુઓ એનો લુક જુઓ, હજી તો અડધું ચડવાનું બાકી છે, પણ આમ ખાઈએ ખાઈએ ને આપણે એવું થઈ ગયું છે. અને પાંચ મિનિટ થાય ને એટલે આપણે અંદર કાજુ નાખી દઈએ. ઓલરેડી આપણા કાજુ ફ્રાય છે એટલે એને ચડવાની કે એવી બહુ જરૂર નહીં પડે, એટલે પાંચ મિનિટ પછી નાખીએ. ત્યાં સુધી આપણે આ ક્લીન કરી દઈએ. આપણે જ્યારે રાંધતા હોય ને કિચનમાં એટલે આપણે છે ને હાથ મગજ કેટલી બાજુ ફરતું હોય. એ શાક થઈ રહ્યું છે છતાં મેં બધા વાસણ બાસણ ક્લીન કરી દીધા, એટલે એ આપણામાં ટેકનિક એ બી હોવી જોઈએ. ઘર લઈને બેઠા હોય એટલે પછી ચલો અહીંયા કરીએ ને અહીંયા ભરે રાખીએ એવું મને નથી ફાવતું. એટલે હું ઓલવેઝ અહીંયા રસોઈ કરતી હોય ને તો અહીં દોડી દોડી જેટલા બી વાસણ થયા હોય એ બધું ધોઈ નાખતી હોય, સાથે સાથે બીજું બી કામ આપણે પતાવતા હોઈએ બહારની સાઈડે, અહીંના અહીં તો આપણે ઊભા ના રહીએ, તો એ બધા ટાઈમનો આપણો ઉપયોગ કરી લેવાનો. રેડી છે, રેડી એટલે ગોળ ઓગળી ગયું છે. જો એકદમ યમ્મી લુક લાગે છે. આ સ્ટેજ ઉપર આપણે કાજુ નાખી દેવાના. અને મારી જોડે રજવાડી ગરમ મસાલો છે, તો ગરમ મસાલો મેં થોડો નાખ્યો છે, છતાં બી આ થોડું અડધી ચમચી જેવું હું નાખીશ. ના હોય તો જે સિમ્પલવાળો હોય એ બી ચાલે, પણ અવેલેબલ છે એટલે હું નાખું છું. એટલે કાજુમાં બી આપણો મસાલો બેસી જાય. હજુ પાંચ મિનિટ આપણે ઢોકીને રહેવા દેવાનું છે, પણ વચ્ચે હવે આપણે કાજુ નાખ્યા અને પેલો મસાલો, એટલે કાજુ ઉપર બી એનું જે અંદર ટેસ્ટ બેસવાનો હોય એ બેસી જાય. અને તમને મીઠું તો નાખેલું જ છે, પણ ઓછું લાગે તો તમે નાખી શકો છો, પણ મને એવું નથી લાગતું એટલે કંઈ એવું નાખવાનું નથી. તેલ બી સારું એવું નાખવાનું, ગોળ હોય એટલે સરસ મજાનું. જો તેલ બી છૂટ્યું છે, હજુ ચડી જાય એટલે પાછું હું તમને બતાવું. આપણું શાક અહીંયા રેડી થઈ ગયું છે. જો એકદમ મસાલાથી લથપથ અને કાજુથી આમ એટલું સરસ ટેક્સચર આવ્યું છે કે આમ જાણે ખાધા જ કરીએ. ફાસ્ટ કરી દીધું છે આપણે, ગેસ ચડી જ ગયેલો છે, પણ જે કહેવાય ને ક્રિસ્પીનેસ જોઈતું હોય છે તો પછી થોડું ફાસ્ટ ગેસ ઉપર બે ત્રણ મિનિટ આમ હલાવતા જવાનું એટલે ચોટે નહીં અને આ એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આપણું શાક અહીંયા રેડી છે. હું તમને બતાવું નજીકથી. I hope કે જેટલું અહીંયાથી મને ટેસ્ટી અને લુક એકદમ યમ્મી આવે છે એવું તમને દેખાય. આપણી સબ્જી એકદમ સરસ મજાની રેડી છે અને અમે ગેસ આપણું બંધ કરી દીધું છે અને બેસી જઈએ જમવા, કેમ કે પૂરી અને રસ તો આપણું રેડી જ છે. અને મને ફોરમને બહુ જ ભાવે છે આ સબ્જી, તો આજે તો મન ભરીને ખાવાના. અને દાદાને, મારા સસરાને બહુ ભાવે છે આ સબ્જી આ સબ્જી. તો જ્યારે અમારા મેરેજ હતા ને ત્યારે જમણવારમાં બી કાજુ કારેલાનું શાક હતું, મને યાદ છે હજુ. તો કોનું કોનું ફેવરેટ છે એ જેનું ફેવરેટ હોય એ કોમેન્ટ કરજો મને. અને આજની રેસીપી કેવી લાગી તમને એ બી કહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આપણે જે આ કારેલાની સબ્જી બનાવીને એને તમે અઠવાડિયા અઠવાડિયા સુધી ફ્રીજમાં એક કોઈ કાચના ડબ્બામાં ભરીને મૂકી દો ને તો એને કંઈ ના થાય. તમારે કોઈ મુસાફરીમાં કંઈ બહાર જવું હોય બે ત્રણ દિવસ માટે, તો એમને વગર ફ્રીજે બી તમે સાથે રાખશો ને તો બે ત્રણ દિવસ સુધી તો મને નથી લાગતું કે ખરાબ થાય. તો તમે ટ્રાવેલિંગમાં બી આ સબ્જી જોડે સાથે લઈ જતા લઈ જઈ શકો છો.